જય જય sikotar.
અને ભલાજી, ચમ આપણે પેલા મોટા ભાઈ ઘેર બોલાવી ગયા?
હા, પેલા આપણા વસમાં પેલું માતાનું નતું, ભુવાજી આયા ખબર વસમાં?
ઓવા ઓવા ઓવા.
આ એનું જ હશે. આ ફેર ભુવાજી આયા હશે ને એટલા મોટા ભાઈ આપણે એકમ બોલાયા.
હા, તને મોરી આયા તો ભોજી એવું કરીને જતા
એટલે ફીજ મારીને ગયા હતા, હવે કોમ થઈ ગયો હશે એટલે આપણે બોલાયા. આપણે જવામાં તો શું વાંધો હોય ગયા.
કોઈ નહીં, આપણને જઈને ખરું ભૂત રહેવું છે,
ભલું થતું હોય તો આપણે જવું શું વાંધો હોય?
કશું વાંધો નહીં.
ચાર ભાઈ ભેગા થઈને બધું પટાઈ દઈએ જે હોય.
આપણે લોચો જ ખાલી એક ભાઈ નો.
એ હવે આવશે તો ખરા, શું થાય એનું જોઈએ.
હા, એ વાત સાચી.
હા, ઓ ઓલ્યા બોલાયા છે બધે બધે, મારા ત્રણે ત્રણ ભાઈને બોલાયા છે ને ચોથો હું. ઓ હોય ઘેર જ છીએ અમે તો, તમે આવો ને યાર. ઓ હોય તો મને ખબર છે, પણ તમે આવો તાણક યાર. હા તો તમે જલ્દી આવો તો બધા હોય ઘેર જ બેઠા તોય નહીં જ્યા. કેટલી વાર થા તમને? હા તો જમ બને એમ જલ્દી આવી જજો પાછા. એ હારડો આવો.
ઓહ, ચમ બોલા તમે તાર?
તમને ખબર તો છે આપડે કેટલું બધું દુઃખ છે, નહીં ખબર?
એટલે મોરે ભુવાજી આવીને એવું કર્યું તને આપણે
તો ફેરથી બોલાય છે હવે તમે બધા. આ પેલો જે પેલો જાણો સૌથી જાણો આવ્યો નહીં એ રહ્યો.
આ બાજુ તને બીજું જ છું હે બા.
હા એ રહ્યો આવે એટલે કે થોડું ઘણું દૂર લઈએ કે આપડા દુઃખ મટી જાય કે.
એ વાત સાચી તમારી, પટી જાય આપણે એક માર્ગો.
હા
આ વિજયભાઈ હું વાત કરતો તો એ જ છે બધું. કોણ હારી
હોવે હોવે લે, આજ કઈ નો કેટલા વર્ષો દુઃખ બેઠું તો જાય જ છે પૂછું.
ભુવાજી ફોન કર્યો?
હોય રે આવી એમ કીધું. કોક હવે આટલી બધી મહેનત બેનત કરી માથે પડો કોઈ હપું કોઈ વધતું બતું કોઈ હ નહીં.
આ તો નિકાલ લાવી દો બધું, જે હોય કે ચોખ્ખે ચોખ્ખું કહી દો બધું.
હવે એમ જ કેવું બધું જે હોય જે હોય અમને કે સારું કરી આલો હો વાતની એક વાત.
બસ
હા હું રોજ રોજ હેરાન થવાનું નહીં રાતા.
દરરોજની માથાકૂટ માટે એવું કરો.
હું કહું લે, પેલા તમે સહેલામ બોલાવા જતા કે નતા જ્યાં?
હા, જઈ ના કે તમે હેડો, અમે આવીએ છીએ,
પણ તમારે મેં બે બે વગાડી વગાડી કીધું લે હંગાર હંગાર લેતા આવજો.
પણ એના ઘેર જ્યાં હતા ગોમમાં ભેગો થયો,
પણ ઘેર જ ગયા હતા.
હા
ગોમમાં કે તમે હેડતા હું આવું 10-15 મિનિટમાં તમારે ચેડે ને ચેડે. અમને શી ખબર હાલ નહીં આવતો હશે, હવે રસ્તામાં છે.
તમને ખબર તો અમે એર્યો નહીં આવતો, જલ્દી નહીં આવતો, પણ તમારે વગાડી વગાડી કહીએ પણ તોય તમે ગધાડા પૂંછડા જેવું કરીને આવો પાછળ.
પણ અમે તો ખબર છે દેવ ગતિંદર પાછો જ રહે,
આવશે આવશે, જેમ ના આવે
તો તમે તો કીધું કે હંગાર લઈને આવજો એમ.
પણ અમે કે હેડો તમે, અમારે તો શું કહેવું પછી
એ તો આવશે.
તમારે
આપણે એની જરૂર નહીં, એટલી ભુવાજીની જરૂર. કેટલા રહ્યા
ભુવાજી તો ફોન કર્યો આવતા હશે.
હા મુકેશજી,
હા બેહો ભુવાજી.
બે બોલે.
હા પાણી પાણી ભલાવજો લે. શું કહો?
બસ શાંતિ, તમારે શાંતિ કરવા આયા.
અમારે તો શું શાંતિ તમે કરી આલો.
દર વખત આવો બાધા આલી આલીને જતા રહો, કોક હવે આ ફેર કાઠું કરો.
આમ ફરક લાગ્યો કે ના લાગ્યો તમને કહો?
ફરક તો લાગ્યો હ, એમ તો પેલા કર્યું તો ઘણું બધું સારું હ.
હા.
એટલે કીધું આવો આપણે હવે અમે બાધા પૂરી થવા આવતી હતી અને કીધું તમે આવી જાઓ તો શું કે આપણે બધું ભેળા ભેળું પટી જાય.
હમ.
ના, એ તો પણ તમને ચાર ભાઈને કીધું તો અહીંયા શૈલેષજી
એ આવી પાછળ કે હું આવું એમ કીધું.
આવતા રસ્તામાં છે.
એવું ને.
ઓવે પેલે તો ગામમાં એને થોડું કોમ હતું ને તે ગયો તો એ તો.
ભુવાજી આમાં ચારે ભાઈ સારું તો થઈ જાય ને આમ.
એ તો જો તમને દેખાણું જ છે કે પહેલા કરતી તો સારું જ છે. અને તમે તાર માતા મારા ઉપર વિશ્વાસ ના રાખતા, આપણા માતા ઉપર વિશ્વાસ રાખજો, એ તમારા ખમાન મજા કરશે.
ના એ વાત,
તો હોય એનાથી હવાયું કરે ઘણું.
એ તો તમારો જેવો વિશ્વાસ અને જેવી તમારી શ્રદ્ધા એ પ્રમાણે તમારું કોમ.
ના વાત સાચી.
હા એ તો સાચી વાત.
ના ના આપણો કોમ તો થયું.
હા
કોમ તો થયું એમાં કોઈ ખોટી વાત નહીં.
હું કહું લે પેલો આયો તા મોચો લેતો આ મકાન.
હા
તમ બોલાયા તા હોય?
લડવા આયા ભાઈ તમે?
ના રે, હું તમને તમારે શું લડવા આવ્યા છું અમે, પણ તમે બોલાયા તા હોય
આઈ ચમ આયા એટલે હું તને કોમ હશે એટલે બોલાયા છે. તમે ઘેર કઈ નતા આયા?
તે ક્યારે કઈ રહ્યા હતા? હું નહીં નવરો તમારા વાદે. તમારા મહિના 11 દાડા દરરોજ બેસવાના ધંધા માર ફાન નહીં નવરાઈ જો તમને ચોખ્ખું કહું છું.
બેહો,
હું બેહો બેસી રે, બેસી બેસી તો કંટાળે આવી તમારથી તો.
અમે નવરાઈએ.
બસ હવે માપમાં રહી જાવ. જેના મોટા સરબર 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 બોલે જઈ.
માપમાં જ છીએ અમે.
ભાઈ છો બંધ થવા ના કીધું?
અમે આખી જિંદગી બંધ થવાનું જ કીધું અને તાનું કોઈ બોલવા દીધા, ચિયા દાડ બોલવા દીધા?
હા બંધ થઈ જા. તને એકદમ કીધું ખબર નહીં પડતી. આ મહેમાન આવીને બેઠા તું આખો દાડી બોલ બોલ કરી.
તો મહેમાને તાર મહેમાનને ખબર પડવી જો કોણ સાચું ને કોણ ખોટું.
તું નહીં કોઈ સારો લાગતો, બંધ થઈ જા.
હવ કોઈ તમારે જે કહેવું હોય.
હા ઓય કોઈ સારું કરવાનું છે, કોઈ નહીં ભૂંડું કરવાનું હોય કણ.
અમે ચો કશું બોલ્યા હતી?
તો બંધ થઈ જા તારો. હા એ તાનું પીપળું તારું વગાડે છે, બંધ થઈ જાવ.
બીજે ઘેર આવીને બેઠો એવી વાતો કરી તું તો ઘરનું ને ઘરનું ખબર નહીં પડતી.
તું તો બોલતો જ નહીં.
તારથી મોટો હું.
હું મોટો હી હેડ હેડ નીકળો આમ.
હા
હા બંધ થવા ના કીધું તને?
સર્વર સર્વર બંધ જ થતું નહીં.
હાર બંધ થઈ જોડો બધા. ઓય સારું કરવાનું છે ભાઈ, ઉપરે ઉપર લળ લળ ભાઈ.
હા જે વાત કરવાની એ કરો હડો મેલો ચાલ.
તમે તો પેલા દવાખાના પૈસા ભરો ને એ બરોબર તમારા માટે તો.
તે તો ભરશું.
સારું કરવા બેઠા તો જુઓ કે કેટલી ચરબી કરી રહ્યા.
હાર કરો હડો, જે કરવાનું જલ્દી કરો, મારે ઘેર કોમ છે.
કોમ છે તો કોઈ નહીં કોઈ ખરાબ કરવા બેઠા અમે.
જે વાત કરવાની એ કરો હડો, મેન મુદ્દા ઉપર આવી જાઓ.
પેલા દવાખાના પૈસા ભરવા એટલે તો હું એકણ આવી જાવ તરત ભીખ માગવા ફટ દઈ.
ચેદાર તમારે 5 રૂપિયો લઈ ગયા
ના તને કરે આલાદી દવાખાના મંડી પડ્યા ભાઈ. હા એવા તરત.
તમારે જૂતા એટલે તમે નહીં આવતા અમારે ઘેર?
હા બંધ થઈ જા ના કીધું બંધ થઈ જા. બોલો ને ભુવાજી આવું કરશે કો આપણો.
મુકેશજી, કરવામાં તો તમને કીધું હતું કે આપણે તમને ફરક લાગે એ દાડા આપણને બોલાવજો ને એ દાડા આપણે જે હશે એ કરી નાખશે.
એટલે મને ફરક તો લાગ્યો એટલે તમને બોલાયા.
એમાં તમારા જે આ ચારના મમ્મી હતા એના કોહવટા જહુ માતા આયેલા છે.
હા હા
હવે એને બેહારવો તો પડશે જ, કે ફેર પડે તો બેહારવો પડશે, નક્કી તો કરી જ તું ને આપણે.
બરોબર. ઓહો
અમુક કલમ લઈ લઉં તો ચિયા દાડા બેહારવાના તમારા જે પ્રમાણે સેટિંગ હોય એ પ્રમાણે.
ના આપણો તો માતા કેમ કરવા તૈયાર જ છીએ આપણો તો.
હે મા શિકોતર, હાલજે કોણ હતો?
ખર્ચો બર્ચો જોવો પડે કે આપણો.
હે મા હાલજે વેણ માં વેણ જોવો બતાવો ને.
મુકેશજી, આવતી પોચમે તમે કહેતા હોય તો એ દાડાનું મુહૂર્ત સારું અને એ દાડાની કલમ આવે એ દાડા બેહાડી દઈએ.
હા હા, આપડે તો માતાના જ્ઞાન દાડો ગમે એ નક્કી ન કરવાનું છે. આપડે કોઈ કરવાનું એમ કે ને કે મારે આજ બેહું તો આપણે આજ બિહાર બે.
પછી મુકેશજી પોચમે તો ખર્ચો થાય.
ખર્ચો ચલો થા ભુવાજી કહી દો એટલે અમારું ચાર ભાગ પડતા આવી જાય.
હા, એટલે કહી દે લઉં સવારમાં બધા રહી.
ખર્ચામાં તો જો મુકેશજી કે તમારા જે કુવાસીઓ બુનો જે સોળીઓ એ બધાને તેડાવવી પડશે. પછી કુટુંબમાં જે બધું ખવડાવવાનું ને કુવાસીઓને ખવડાવવાનું એ બધો ખર્ચો, પછી જે તમારે બને એ પ્રમાણે જે તમે કુવાસીઓને તેડાવો ને એ જે ઓઢમણું જે 5-25નું જે થાય એ ગમે તે ઓઢમણું કોક આલજો
બરોબર. હા, બરોબર. ક્યાં
તો માતાએ રાજી ને કુવાસીએ રાજી, તમારા આજીવન કોઈ જોવું ના પડે, તમારા ખમાન મજા થઈ જાય.
હા, એટલે કે આમ 20-25 હજાર નો ખર્ચો થાય બધું ગણો તો.
હા, અંદાજે તમારે એટલો રાખવાનો, તમારું કુટુંબ ચેવડું હોય ને તમારા કુવાસીઓને જેટલો હોય એ પ્રમાણે.
હા, એ તો બરોબર 20-25 હજાર તો ખરું.
હું એક રૂપિયો કોઈને નહીં આલું, ચોખ્ખી ચટ વાત છે, જોઈ લો.
ચમ ચમ નહીં આલી એટલે?
મારા બધા મારા પૈસા મારા હાલવા જ નહીં, એવા રમો પૈસા મારે નહીં હાલવા.
હું હરમના પૈસા લે?
મારા આરામના રૂપિયા નહીં આવતા, મારે કોઈને રૂપિયા હાલવો નહીં. ચોખ્ખી ચટ વાત છે, કરવું હોય તો કરો, ના કરવું હોય તો કોઈ નહીં, મારા બદલા નહીં કરતા.
તમારા હરમના પૈસા આવી બધા?
પણ આ ચો આમો ચો હરમનું શાક સારું કરવાનું છે. આપણી માના કોહવાટાની પેલી આઈ નહીં માતા, એનું બેહારવાનું છે.
એ મારે નહીં, મારે કશું નહીં કરવું. તમારે જેમ તમારા લોકોને જમ કરવું હોય ને એમ કરો, ચોખ્ખી ચટ વાત છે. જો
તું સોનું મોનો બંધ થઈ જાય ને કે વેટાડવી પડશે હમણાં ખોટી.
એટલે આ વેટાડા હું તમે મોટા એટલે કોઈ બોલતો નહીં, વેટાડા વેટાડા તમારે જે કરવું હોય ને કરો, મન કશું ના કહેશો, કોઈ મન બોલાવશે નહીં તમારે ઘેર.
તું સોનું મોનું બેસી જા ને હેડ.
મારે નહીં બેવું, તમારે કરવું હોય ને કરો, મન ના કહેતા. આજ પછી મારે ઘેર પગ ના મૂકતા. ચોખ્ખી ચટ તું તો બોલતો નહીં રે, એક જ લાફે ભેગો ઊંધો પડે તને કહી દઉં તને.
એટલે તું તો જેણું કાકા કના લાફો મેરે તારાથી મોટો હું છું, મનું મૌન મર્યાદા ન ને કે બધા સકા વેરી જાય આગળ લ્યા.
અલ્યા હેડ હેડ સકાવાળી એક થાપ ભેગો તને
આ હું આને ના પાડતો તો,
બેસ
પાડી દે આવ્યો.
કોને હું ના પાડતો
કે શું શાંતિ જાણે એટલે કોઈ
અલ્યા
તો
બોલતા નહીં એટલે કોઈ જાણા એટલે
તું બેસ ને ભાઈ, તને કોઈ
આઈ જા ધક્કા
બોલતા નહીં એટલે
અલ્યા અલ્યા
બોલાવતા નહીં આટલા મોટા
કોઈ કહેતા જ નહીં કોઈ
એ હું અલ્યા બંધ થો લ્યા, હું ચમ બોલ બોલ કરો, બખાડો કરો લે.
કઈ તો બોલતા નહીં, બે બે પાડી દે પાહો,
કોઈ કહેનારું જ નહીં મને
પણ આ થાપો મેળવા
કોઈની
અરે પાડવા નહીં જોયા
તૈયાર છે ડાયરેક્ટ.
શરમ નહીં ભરું.
ને કે થાપો મારી ગયું
અલ્યા અલ્યા
હેડ હેડ થાપવાળી
પાવ.
અલ્યા ચો જો લ્યા.
હેડ કે હમણાં ગલતી ચાલી હમણાં મળી જશે હમણાં.
અલ્યા અલ્યા બંધ થો ને કલે. એ બધા બંધ થઈ જા, નાના પાડી બધા બે તો લે બે તો કે ધોકા પાડ દે હમણાં.
ખૂબ અંધા
બેહો ભલાજી બેહો, હું તમે ગરમ કરો.
અરે તમારી શરમ રાખું એટલે
હા, બંધ થા ના કીધું, બંધ થા લે, બંધ થઈ જા.
એ તમે બધા શરમ રાખો, આપણે ગુડી શરમ ના અડે.
તું બંધ થા, તું બંધ થા, નકર ઘેર નહીં જઈએ કઈ.
અલ્યા
અલ્યા તણ તો હમણાં મેચથી મળી હમણાં ગોદામ વાયમો ખાલી દે, હમણાં બોલતું નહીં રખ.
અલ્યા ચાલે લે કમળો બે ફોનથી બેસ તો હોય.
તને ના ખબર હોય તો કહી દઉં પાવ,
બો મંડી પડી ભાઈ, કોઈ સારું કરવા આયા છે ને ભાઈ, મંડી પડ્યા હોય કન બે સોનું મારું.
તમારે સારું કરવું તો કરો, મારે નહીં કરવું તું ચોખ્ખું કહી દઉં. હું મારા ઘેર જઉં, મારા ઘેર કોઈ આવતા નહીં, ચોખ્ખું કહી દઉં. તો કે ટોટિયા બધા હાથ પગ હાથ
તારા ઘેર આવવાનો કોઈના હવા દે નહીં ભાઈ ઓભળ.
તો આવતોય નહીં, તાર મારી તાર જરૂર જ નહીં, કોઈ આવતોય નહીં, આવતોય નહીં.
અને આ કદી નહીં આવું જા. તું અહીંથી ઉપર પેલા.
એ અપડ અપડ અપડ, જો આ તારા આ અમે કરીએ છીએ બરોબર.
હા
આ માતાને બિહાર નક્કી કર્યું છે.
હા
જો એમાં તારા ના ઉભું રહેવું હોય ને, જો અમારે તારા ઘેર આવવું નહીં બરોબર, પણ જો તારો આમાં ના ઉભું રહેવું પડે, નહીં ઉભું રહેવું તારે, એ તો નક્કી જ છે એમ ને.
હા હા નહીં ઉભું રહેવું, નક્કી ફાઈનલ 101%.
હા તો આપણી લે, જો કાર ઉઠી તારા ઘેર ગમે તે દુઃખ આવે ને તો અમારા ઘરના ઓટલે તું ચડતો ના, તને કઈ.
હા અરે તારા ઘેર હું મોટા બંગલા હે તે હું પેલું કરે લે. આ તારા ઘેર પગે ના મૂકું, તને જો ખબર છે હજી.
અલ્યા અમન તો તું બોલી જો, પણ મોટાનું તો મોન રાખ થોડું.
અલે મોટા મોન રાખવાને તમારે આલ્યું, આ આપણે બધા કોઈનું મોન રાખ્યું નહીં,
સારું
તો હેડ તું
રાખવાના નહીં.
સારું સારું, ભાઈ જા.
કર
નેકળશું, તું તો બોલતો જ નહીં.
હારું તાર જા. હારો ભાઈ.
તને તો ભાજી નાખો ના પાવ.
અરે હું તું મને ભાગતો હશે હમણાં,
બંધ વિજયભાઈ બંધ.
અલ્યા બંધ થા લ્યા તું સોનો મનો, હવે ઘેર જવાનું કીધું ને ઘેર ઉપર આવે તું.
તને હું વઘાર દે ભોયમાં હમણાં. નકા હું કર લે
અલ્યા ધોકો પાડ્યો પાડ્યો તોડી જાશો હમણાં ઘેર ને ઉપર નકર.
એ દુકાન બીકો કુકના જેવા તો હાથ જ કાપી ખાલી.
અલ્યા જા ના હોય હમણાં
ઓય બંધ.
તને ના
માર ખા આર્યો હમણાં.
હાર બંધ.
ખબર હોય તો કહી દઉં પાછું.
હારું હારું જા તું જા શાંતિથી ઘેર જા ને કે.
તાર સમજાઈ દેજે ને કે માર ખાધા મરી જાય.
હારો હાર જા ભાઈ, તું જા શાંતિથી જા. બે લે આપણું બે જોડો.
હોય બોલાવાના જ નતા.
હા રડો એ તો ભાઈ આપણે ખબર તો પડી હે, જોણવા જ મળ્યું કે ભુવાજી એને ના કરવું તો કોઈ નહીં ભાઈ, શું કરીએ બીજું તો હવે.
અહીંયા તો જાણવા મળ્યું, પણ મુકેશજી આ તો મુએ હવે તમારા ઘર જેવો સંબંધ થઈ ગયો. બાકી આ કોઈક બીજું મહેમાન આવ્યું હોય, તમારા છોકરાના હગુ બગુ ગમે તે કોકથી આવ્યું હોય અને અરે આવું કરે તમારી શું ઇજ્જત રે કો?
વાત સાચી પણ ના
હવે અહીંયાના તમે ભલે ક્ષેત્રમાં રહેતા પણ ગામમાં મુએ આ ગામમાં હમણાં ખાસા ટાઈમથી આવું ને તમારા ઘેરે, હવે ગામમાં તમારી ઇજ્જત કેટલી મને ખબર પડી ગઈ.
વાત
અને આ તમારા ગરમ ને ગરમ આવા ઝઘડા થઈ આ કોક વાપરા શું ઇજ્જત રે?
અને એમાં ભાઈ છે ભુવાજી ભાવ,
હવે શું કરવાનું કહો? ના વાપરી તો આપણે એવું કરીએ, આપણે ચો ખોટું કરવા બેઠા તમે જોતા નહીં. હવે આ ખાલી લગી પેલા ખર્ચાની વાત આવી ઈમો તો જુઓ કહો હો હો હો.
અને ઢગલો રૂપિયો છે એના જોડે.
અરે ભાઈ તારા ના આલો તો એમ કે ભાઈ મારા જોડે પૈસા નહીં તો અમે આલો ભાઈ પૈસા.
ના એ તો વાત સાચી છે, પણ એને આવી રીતના ના બોલાય.
ના ના આપણે તો જો ભાઈ ખોટું કરવું ભાઈ, કુવાસન જમાડવાની છે કોઈ નહીં, કોઈ બીજા કોઈ આખા ગોમને જમાડવા યાર. હવે કુવાસન જમાડે કોઈક આપણે થોડું ઘણું પૂન થાય યાર.
અને તમે 5-25 વાપર્યા હશે તો તમને લાખ મળવાના જ છે. કુવાસીની આશી મળશે ને એ દાડે તમારે કોઈ ખોમી નહીં આવવાની, એટલું નક્કી જ છે.
તારા ભાઈ હા
હવે ભુવાજી એની પડતી મેલો ને અમારે તૈણાનું કરો.
બસ
હા ભાઈ
ઓ જતો એ રહ્યો.
જો મુકેશજી આ ઝઘડો થતો હતો ને, હું નક્કી જ કર્યું હતું કે આરા ઊભા નહીં રહેવાના.
વાત જવા દો.
એટલે હું માતાની રજા લઈ લઉં, એરા ઊભા રહી કે ના રહી, હવે રજા લઈ લઉં કે તમે ત્રણ ભાઈ એક હંપ થઈ અને તમે ત્રણ કરાવી દો તો
બરોબર બરોબર.
અમે તો કરી દે.
જો માતા રજા હાલે તો આપણે જે મુહૂર્ત કીધું એ બરોબર. આપણે મુહૂર્તમાં કોઈ છેડછાડ કરવી નહીં, પણ માતાને આપણે એટલું બોલ કરીએ કે માતા એ ભાઈ તો આબા તૈયાર નહીં, એ ભાઈને બહુ મોટાઈ છે બરોબર.
હવ આપડે બરોબર.
અને તમારે એના લીધે તમારે ત્રણને શું લેવા દુઃખ ભોગવવું પડે
હા અમારે તો ભાઈ માતા રાજી થાય આપડે ભાઈ કરી દેવું.
કે માના ઉપર જ આપણે છોડીએ ને કે માં તારા એ ભાઈનો ન્યાય જોતો માં તું જગાડજે, એ જાણે એના ઘેરે દુઃખ આવશે તાર માતા હોમાં પગલે આવશે ને એ દાડે એરું કરશે.
હવ બરોબર એ વાત સાચી. બરોબર.
આ માને કે વધાવો હાલ કે અમે ત્રણ ભાઈઓ રાજી ખુશીથી કરવા તૈયાર છીએ, આ ત્રણ જણા કરશી, કારણ કે એમાં મારા બહુ ખમાન મજા નહીં, ભાઈ તો હોમાં પગલે કે માયાના ન્યાય જોતો હોય છે એટલે આવશે.
હવ બરોબર
આ વધાવો આવે જો મુકેશજી વધાવો છે એવું ને એવું વેણ માને કે સારું હાલ, એટલે તારો જે દાડો નક્કી કર્યો અને એ દાડા તારો બેઠક હાલશે.
બરોબર. બરોબર વ્યવહાર.
હવે મુકેશજી તાણે એ જ દાડો આ કમ્પ્લીટ વેણ ને વધાવો આવ્યો, આપણે હવે કોઈ વધારે સંસેડવાની જરૂર નહીં. એટલે માં તો રાજી જ છે અને એ ભાઈનું તમે તાર ચિંતા ના કરો, એ માને ન્યાય જોતો હશે દાળ માં જગાડશે.
બસ આપડે બસ. હા એ તો હવે જે કરશે.
અમે ત્રણ છૂટા.
હવ અમે તઈને અમારે તમે જે દાડો કીધો ને એ
હવ
એટલે તમે આવી જજો.
દાડો અમે તમને બોલાવશે, તમે આવીને સુખ શાંતિને જો બેઠક જોતી હાલ દેજો એટલે વાત પૂરી.
હવ બરોબર બરોબર.
તો લેવડો હું કહું હવે ઘરમાં તમને આ બધો ડફોડો થયો લોકો ચા બા પાઈ દે એટલે થોડું મગજ બગજ ફ્રેશ થઈ જાડો ઘરમાં.
હા હા.
હા લેવડો.